વરસાદને બંધ થયે પણ હવે સમય થયો, પરંતુ Ahmedabadના કઠવાડામાં પ્રશાસનના પાપે પાણી ભરાતા લોકો ભોગવી રહ્યા છે પારાવાર હાલાકી. દ્રશ્યો છે કઠવાડા જીઆઈડીસી વિસ્તારના, જ્યાં પાણી ભરાયેલા રહેતા સ્થાનિકો એકઠા થયા અને વિરોધ પ્રદર્શન કર્યું. કઠવાડા જીઆઈડીસી અને મધુમાલતી આવાસ યોજનાના લોકોએ વિરોધ નોંધાવ્યો. જળભરાવની સમસ્યાથી કંટાળી લોકો ઉતર્યા રસ્તા પર. સ્થાનિકો મુજબ બે વર્ષથી ગટરનું પાણી આવે છે. ઘરમાં પણ પાણી ફરી વળતા મોટું નુકસાન. ગટરિયા પાણીથી મધુમાલતી આવાસ યોજનાના લોકો ત્રસ્ત થતા જ અને હવે તો કેમિકલ અને ગટરનું પાણી ફરી વળ્યું છે. અનેક રજૂઆતો કરી, પરંતુ પ્રશાસન માત્ર વચન આપે, કામ નથી કરતું. આ સાથે જ સ્થાનિકોએ જો સમસ્યાનો ઉકેલ નહીં આવે તો એએમસીમાં ધરણા કરવાની ચીમકી ઉચ્ચારી. નેતાઓ વોટ લેવા આવે છે પણ કોઈ દેખાતું નથી.
વોટ લેવા હોય ત્યારે તો ખોબે ને ખોબે તમે અડધી રાતે વિનોદભાઈના ઘેર આવો છો, જીઆઈડીસી વાળા જોડે આવો છો, દરેકના ઘેર જાઓ છો. તો અત્યારે તારે અત્યારે અમારે પ્રજાની જે તકલીફ છે, અમારી વ્યથા, અમે વીસ દિવસથી ગટરમાં પાણીમાં રહીએ છીએ, ઘરમાં પીવાનું પાણી નથી. તમે ફ્રૂટ પેકેટ અમને આપો છો, પણ કંઈ ફ્રૂ-, ફ્રૂટ પેકેટ ખાધે અમને સંતોષ ના વળે. અમારી જીવન જરૂરી ધંધા રોજગાર નથી, તો અમે ક્યાં જઈએ અત્યારે? તમ-, તમારા હાથમાં સત્તા છે તો તમે અમારા માટે કશું નથી કરી શકતા. તો ના છૂટકે અમારે એએમસી કચેરી દાણા પીટે અમારા તમામ રહીશોને તથા જીઆઈડીસી વાળા અમે ધરણા કરવા પડે, પડશે ના છૂટકે પરિવાર સાથે.